ભોરદા ગામે રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળના આગેવાનોની શુભેચ્છા મુલાકાત. નર્મદા કેનાલની બાજુમાં આવેલ ભોરદા ગામે રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળના આગેવાનો દ્વારા શુભેચ્છા મુલાકાત લેવામાં આવી. આ મુલાકાત દરમિયાન કેલેન્ડર વિતરણ સાથે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ભોરદા ગામના સરપંચ શ્રી દ્વારા પધારેલા રાજપૂત સમાજના આગેવાનોનું સ્વાગત કરવામાં આવ્યું. બેઠકને સંબોધતા મંડળના ઉપપ્રમુખ શ્રી જોરાવરસિંહ ગરિયાએ રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળની કામગીરી, ઉદ્દેશ્યો તથા ભાવિ આયોજન અંગે વિગતવાર માહિતી આપી. સાથે પધારેલ ટ્રસ્ટી શ્રી ભારતસિંહ રાઠોડ દ્વારા સમાજને એકતાનો સંદેશો અપાયો. ત્યારબાદ કમિટી સભ્ય શ્રી કીર્તિરાજસિંહ પરમારે સમાજના વધુ યુવાનોને નવા આજીવન સભ્ય બનવા તેમજ નવા સામાજિક સંકુલ માટે યોગદાન આપવા અપીલ કરી. આ બેઠકમાં ગામના મોટી સંખ્યામાં યુવાનો તથા વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના વિકાસ માટે આજીવન સભ્ય બનવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળના કમિટી સભ્યો અર્જુનસિંહ વાસદિયા, જયપાલસિંહ પરમાર, દેવેન્દ્રસિંહ પરમાર, જયપાલસિંહ મહારાઉલ, જયેન્દ્રસિંહ સોલંકી, વિરેન્દ્રસિંહ દેસાઈ તેમજ ભાવિનસિંહ ઠાકોર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. સમગ્ર મુલાકાત દરમિયાન સમાજમાં એકતા, સહકાર અને સર્વાંગી વિકાસ માટે સકારાત્મક માહોલ સર્જાયો હતો. અંતમાં વિજયસિંહ રાઠોડ દ્વારા સભાનું સુચારુ સંચાલન કરવામાં આવ્યું હતું તથા તમામ ઉપસ્થિતોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
એ ટાઈમમાં તો આવી આપણી પાસે અમારી કોઈ આવી કોઈ સગવડ નથી કે ટેકનોલોજી નથી, તો એ બધા પગે ચાલીને કે ગામડે ગામડે ફરી અને આ બધો પ્રચાર પ્રસાર કરતા હતા. અને એ આપણે એ ટાઈમે એ ભ્રમણ એ ટાઈમે આપણે બનાવ્યો હતો. હવે આ નવા જમાનાની અંદર ટેકનોલોજી જમાના આ આપણો બધાનો સાથ સહકાર છે, સભ્ય બનો, બાકી બધું તો બધા બહુ આપવાવાળા છે, તમે બે ફિકર રહો, થઈને જ રહેવાનું છે આપણું, બરાબર છે? એટલે સહકાર એટલા માટે કે બધાને એવું લાગે, દરેક આપણા સમાજના એક એક માણસને એવું લાગે કે મારું જ છે, બરાબર? એવી ભાવના આપણે જાત પેદા કરવી છે. એટલા માટે આ આ બધા વિચારો લઈને બધા આવ્યા છે. અને ફૂલની ફૂલની પાંખડી આપણાથી જે બને આપણે જોડાવાનું છે અને બધા જોડાવ એવી અપેક્ષા. અસ્તુ છે.
ઓગણીસો અઠ્ઠાણુંથી આપણી આ સંસ્થા હતી. અઠ્ઠાણુંની અંદર આપણી વાડી બની. ખૂબ મહેનત કરી છે આપણા વડીલોએ. બે ચાર જણના નામ પપ્પા જાણતા હતા એ બોલ્યા, હું કદાચ નથી ઓળખતો. મૂળ વાત જે છે એવી છે કે આ સંસ્થા ઊભી કરવાની અંદર જમીન તો લઈ લીધી છે, એટલે મોટા મોટા જેટલા દાતાઓ હતા
પૂરેપૂરા. એટલે મૂળ શું છે કે
એક આજીવન.